હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો તો પણ અમે મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. કેમ કે આજ તમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. અત્યારમાં તો જો આવું કામ હોય, કપડાં ધોવાનું, કચરા પોતાનું. રાશુબેન તો બુશર્ટ પહેરીને મંડાણેલા છે, કેમ કે મિત્રો સોયાબીનમાં પાણી વાળે ને એટલે તડકો ન લાગે એટલે. ને અમારે બે નિહાળી હતી, જો આમ બેસી ગયા અત્યારમાં ઉઠી ઉઠી. જો હા, હજી ઊંઘ આવે હતી, ઊંઘો. આજ તો જવાનું છે નિશાળે, એટલે બે ત્રણ દિવસ રજા હતી. અને અમારા રવિભાઈ
જય માતાજી કહીજો. જય માતાજી.
અત્યારમાં જોઈએ નાય ધોઈને ફ્રેશ થઈ ગયો, કેમ કે ગરમી બહુ હતી કે નહીં, એટલે અત્યારમાં ફટાફટી નાઈ નહીં ખાસી. ભાઈ ટાટા ખાઈ ગયો બધાને, ટાટા ખાઈ ગયો, ટાટા. હારો મિત્રો, વીડિયો બના રહેજો. હલો, તો જો આજ તમે ધોળા ગોદરાનું મુહૂર્ત કરેલું છે. ગોદરા કોને કોને આવડે કમેન્ટમાં કહેજો. બાકી અમને તો જો આવડે છે, કરી છે. હવે તો અત્યારે પેલું વાળી સી કોર કોર વાળવી પડે ને મસ્તી મજાની, નકર ગોદડું ન સારું થાય.
તમને આવડે?
તો જો આવી રીતના એ તો હો હરખી હાલે તો તો બહુ કેવરાવે,
કાજુ તું શું કર?
એને આગળ લાગવાનું છે
હું આગળ કરવાની છે ને.
એવું છે,
તો જો હો. ફાઇનલી મિત્રો, તો જો અમારું ગોદડું થઈ ગયું છે તૈયાર. કેમ ફાટિયા બાટિયા બધું હો, ફાટિયા શીરીએ હોય તો નાખ્યા જોઈજો. એક ફેરું આ બાજુ કરવાનું હોય, પછી આ બાજુ કરવાનું હોય. તો આપણું ગોદડું કપલેટ. કેવું લાગે કેવું નહીં કમેન્ટમાં કહેજો.
સરસ
બાકી જો હવે આપણે હા શેર તો કરજો તે ગોદરાનો વિડીયો. કેમ અમારે કાજલબેન હારવા નતા પાછા, પૂછો હાલ્યા તમારું
થઈ ગયું.
થઈ ગયું.
અંગૂઠો તો
તને આવડી ગયા?
આજે આવડી તો જાય જ તે ને.
દેખાડ, અંગૂઠો તો દેખાડ, અંગૂઠો કેવો થઈ ગયો ભાઈ.
એ ક્યાં કોઈને ખબર છે.
મન નો આવડે, તને આવડી ગયા? હારું કેવાય. હાલો તો હારું બન્યા રહેજો. જો કરે ને છે એ કોળી ગઈ છે.
હા, ઈ કરાય. ભાંગી નાખું.
ના આવે ભાંગવાની ના હોય, ફૂલતા આવવા દે.
આને શું કહેવાય?
જો આ કેવા મસ્તીના ઝાડવા છે.
નો જોવાય બાપા, એમાં ડૂસી.
મારા ભાણી બેન કાંઈક ગોતે છે એમાં છે.
હું આમાં ગોતું, આમાં કઈ ફળ આવે નો આવતું તું
તમને લેસન નથી આપ્યું કઈ? જો મારે એને કઈ ગોતે શું છે
ખબર નહીં.
પછી
એ આ પોપીઓ અહીંયા કેમ ઊભું રહ્યું? એ માર દોસ્તાર જો, માર દોસ્તાર જો અહીંયા અમે જો રમતા જ હોય.
જો મારા ભાણી બેન પપૈયું ભાંગી નાખ્યો.
જો કેટલો ઓછો છે મારાથી.
એ તડકાનું હોય હવે.
હું તમને કાપીને બતાવું દોસ્તો, તમને કાપીને બતાવું છું.
જો મારા ભાણી બેન બાંધી લ્યો, પપૈયા તો બાંધે છે.
દે તો હું મિત્રો તમને કાપીને બતાવું કેવું છે.
કેવું છે ભાણી બેન?
હરેલું
એ તડકાનું થઈ ગયું, એ પાકે નહીં હવે.
ઊંધું કાપ્યું. જો આમ જો, જો વેલ તો અંદર કેવું છે.
જો મારા ભાણી બેન પપૈયું બતાવે.
હાલો મિત્રો, તો હું પોપૈયા ઉપર જ પોપૈયાને મર્ડર કરી નાખું.
જો ભાણી બેન પોપૈયા બગાડે છે.
જો
વરસાદના પોપૈયા કેવા થઈ ગયા પાંદડા વગરના.
આમ જો થઈ નીકળે, આમ જો આ બધી સાઈડ પાછી.
એમ ના કારણે ઠેરવાળા કપડા બગડશે.
ઓય ઓય,
જો દૂધીના વેલા કેટલા બધા મસ્તીના છે.
કાં છે દૂધી, કાં છે? લાવો જલ્દી. આમ જો દેખાડે, હેઠે દેખાય.
દૂધી માસી હાથ કરો.
દૂધી માસી બહાર આવો, મારે તમારે હલવો ખાવો. આય હું
જો મારા ભાણી બેન હલવો ખાવશે. તને આવડે બનાવતા? તો પછી હું
મેં જોયો, મેં ખાઈ જ લીધો. દૂધી બેન નો મર્ડર કર્યો.
જો અહીંયા આવડું એવડું મસ્તીનું દૂધિયું થઈ ગયું છે. જો
કાં છે, કાં છે? જો મને મેરા મિત્રો, જોડો જોડો જોડો.
જો મારા ભાણી બેને મારે
મન ન મળ્યું મિત્રો.
તને ન મળ્યો તો દૂધી માસીને હાથ ન કર્યો ને એટલે. જો અમે તો બગીચામાંથી આવી ગયા છે ને અમે દક્ષાબેન બનાવે છે રસોઈ.
ઓય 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 ઓય, લ્યો પેલી વાર શું લે બેઠા, હું વાત છે?
જો આજ તો શારદા દીદીનો વારો ન આવ્યો.
શાંતા દીદી ભાઈ
તુલસી જવે કા? જો તુલસી જવા તો દક્ષાબેન બનાવે છે રોટલા ને, પણ લાઈટ વહી ગઈ એમ કે છે જીજુ,
ગયા છે ને અમારા ભૈલું ભાઈને રમાડી છે કે ભાઈ
એટલે આજ દક્ષા દીદીનો વારો આવી ગયો.
એ કે આજ મારે બનાવવા છે રોટલા, તો મેં કીધું તું બનાવી નાખ, તો એ બનાવે છે.
કા ચોટો?
કેમ કે કે દુના બનાવે તો ક્યારેક ક્યારેક બનાવે તો આવડી છે રોટલા બનાવવા આવડી જાય.
લ્યો અમાર ચોટુભાઈ તો રોવા માંડ્યા.
એ આજ અમારે ગાંડા કાઢવા મળ્યા છે ભાઈ.
તાતા કેતા ચોટુ.
ટાટા કહેજો હાય બધાને.
તન ટાટા જાવ હે કા? હાલ આપણે બે બાર રમવા જાવી.
જો અમારે ભાણી બેન બે રમે છે.
હાલ હાલ હાલ,
જો
ઓ જો જાય છે બેન ભાઈ રમવા.
ટાટા રમવા વી કજે.
કેમ કે આજ નિશાળે તો જો ને લેસન નથી આપ્યું એટલે એટલામાં આટા ટોળા ને આશીર્વાદ ને આશીર્વાદ રમે છે.
તો સારું જ ત્યાં લગન બન્યા રહેજો બ્લોગમાં. તો જો મિત્રો અમારે લાઈટ આવી ગઈ એટલે અમારે દક્ષા દીદી થઈ ગયા છે ખુશ, કેમ કે તુલસી જવાની હતી એટલે ફટાફટ બનાવી નાખશે એમને જોજો રસોઈ. કા જમવા દક્ષા દીદી લાઈટ ની તો અત્યારે લાઈટ આવી ગઈ છે એટલે જો શાક બનાવી નાખ્યું છે કુકરમાં અને રોટલા ફટાફટ જો તાયડીમાં નાખી દીધો.
સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો આવ્યો દિનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.